પાલનપુર નગરપાલિકાના પ્રમુખ અને કોન્ટ્રાક્ટર દ્વારા જે દર મહિને જે સફાઈ કરવામાં આવે છે, આ સફાઈ સોળ પોઈન્ટ ત્રેસઠ જે કિલોમીટરનો જે શહેરના જે જાહેર માર્ગો છે, આ જાહેર માર્ગો સ્વીપર જે મશીન આવે છે, આ મશીનથી તેની સાફ સફાઈ કરવામાં આવતી હોય છે. પરંતુ આ ભ્રષ્ટ નગરપાલિકાના પાપે આ જે મજૂરો છે, આ મજૂરો જોડે સાફ સફાઈ કરી મસ્ત મોટી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે નગરપાલિકા દ્વારા દર મહિને પિસ્તાલીસ લાખ જેટલી માતબર રકમ આ શહેરના જે જાહેર માર્ગો છે, આ જાહેર માર્ગો સ્વીપર મશીનથી સાફ કરવા માટે દર મહિને તેનું ટેન્ડર લેવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોના પાપે આ જે મજૂરો જોડે આ જાહેર માર્ગની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. કહી શકાય કે આ તમામ બાબતની ઉપર સુધીની રજૂઆત પાલનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા કરવામાં આવી છે અને વધુમાં પાલનપુર શહેરના એક પ્રબુદ્ધ મહિલા રાત્રિના સમયે જે Navajivan News દ્વારા જે આ ભ્રષ્ટાચારની જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, આક્ષેપોને લઈને રિયાલિટી ચેક કરવામાં આવી છે. ત્યારે બેન જોડે જવાનો પ્રયાસ કરીશું, બેન જોડે જાણવાનો પ્રયાસ કરીશું કે સમગ્ર ઘટના શું છે. બેન, શું કહેશો, આ દર મહિને પિસ્તાલીસ લાખની સાફ સફાઈ મશીનથી કરવામાં આવે તેની એક રજૂઆત ઉપર સુધી પહોંચી છે અને આ રજૂઆતના પગલે આ આક્ષેપો સાચા કેટલા અને ખોટા કેટલા છે?
નગરપાલિકાના પૂર્વ પ્રમુખે વર્તમાન પ્રમુખ સામે જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપો અમને પણ હતું જ કે ભાઈ આ આક્ષેપો સાચા છે, પણ આજે રિયાલિટી ખરેખર અમે સ્થળ પર શું પરિસ્થિતિ છે એ જોવા માટે થઈને અમે અત્યારે રૂબરૂ આવ્યા છીએ. ખરેખર એજન્સીને જે હાઈવેથી એરોમા સર્કલથી દિલ્હી ગેટ સુધીનો ગુરુ નાનક ચોક, મહિલા મંડળથી માલણ દરવાજા સુધીના જે તમામ રોડો છે એ જાહેર રોડ રોડ સ્વીપરથી એને સફાઈ કરવાના હોય છે, પણ એજન્સી દ્વારા અમે પણ કેટલા સમયથી દેખી રહ્યા છીએ રોડ સ્વીપરનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી, મશીનરીનો કોઈ ઉપયોગ જે શરતમાં એણે લખાયું છે એ મુજબ એ કામગીરી થતી નથી. અને આપ જોઈ રહ્યા છો અત્યારે આ આખો જાહેર રોડ એ એના મજૂરો દ્વારા કામ કરી રહ્યા છે અને આ મજૂરોનું પણ એજન્સી દ્વારા શોષણ થઈ રહ્યું છે. જે મજૂરો દિવસ દરમિયાન ડોર ટુ ડોરની ગાડી લઈને ફરી રહ્યા છે એણે અત્યારે રોડ સ્વીપરનો ઉપયોગ કરવો જોઈએ, એની જગ્યાએ મજૂરોનો ઉપયોગ કરી અને એ પણ એક ગેરરીતિ આચરી છે. બીજી વસ્તુ કે એજન્સીએ જે પાલનપુર શહેરના જાહેર કચરાના જે સ્ટેન્ડ હોય છે એ નિયમિત ઉપાડીને દવાનો છંટકાવ કરવાનો હોય છે, એમાં પણ એણે એની શરત મુજબ એણે કામ નથી કર્યું. આમ અત્યારે જે વર્તમાન પ્રમુખે પૂર્વ પ્રમુખે વર્તમાન પ્રમુખ ઉપર જે આક્ષેપો કર્યા છે એ અમે સ્થળ પર જોઈ રહ્યા છીએ, એ તદ્દન સાચા આક્ષેપો છે. આમ કરી અને નગરપાલિકામાં વારંવાર ભ્રષ્ટાચાર કરવા માટે ટેવાયેલી નગરપાલિકા અત્યારે આપણે શહેરના લોકોને પણ હું ધ્યાન દોરું છું કે આ જે નગરપાલિકા એ માત્ર ખરેખર ખોટું નહીં પણ સાચા અર્થની અંદર ગેરરીતિ કરી અને અત્યારે માત્ર ખાલી ખોટા બિલો બનાવવાના છે. સરકારમાંથી આટલી મોટી સ્વચ્છતા માટેની જ્યારે ગ્રાન્ટ આવતી હોય ત્યારે શહેરી લોકોને આ બધી સુવિધાઓ મળી રહે અને એજન્સી દ્વારા એણે જે શરતો નક્કી કરી છે નગરપાલિકા સાથે એનું પાલન થાય, એનું ઉલ્લંઘન એનું નગરપાલિકાના પ્રમુખે અને સત્તાધીશોએ ધ્યાન રાખવું જોઈએ. પણ એમણે એમના એમની એજન્સી સાથે મેળાપીપણા કરી અને એની શરતોનું ઉલ્લંઘન કરી માત્ર ખોટા બિલો બનાવવામાં પણ રસ દાખવ્યો છે.
બેન, શું કહેશો, ભાજપના જ એક સદસ્ય બીજા સદસ્યની સામે આ જ પ્રકારના ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે, ક્યાંક ને ક્યાંક વિપક્ષ અંધારામાં હોય તેવું લાગે છે?
અમે વિપક્ષ અંધારામાં તો નથી, વિપક્ષ વારંવાર રજૂઆત કરેલી છે. હું પણ એક નગરપાલિકાની સભ્ય છું ત્યારે મેં પણ એક લેખિતમાં રજૂઆત કરેલી છે કે નગરપાલિકાની એજન્સી દ્વારા આ જે ગેરરીતિ આચરવામાં આવે છે એને ખોટા બિલો એને ચૂકવવા નહીં, નહીં તો એના ઉપર પણ અમારે કાર્યવાહી કરવી પડશે. પણ આ નગરપાલિકા એને અત્યારે શહેરના લોકો ખોબલે ને ખોબલે ભાજપના નામે, કમળના નામે માનનીય વડાપ્રધાનને દેખી અને ખાલી વોટ જ આપ્યા છે અને એનો દુરુપયોગ આ અત્યારના સત્તાધીશો કરી રહ્યા છે. અમે વિપક્ષ દ્વારા વારંવાર રજૂઆત થાય છે, પણ લોકોને ક્યાંક ને ક્યાંક એવું જ લાગે છે કોંગ્રેસ ખાલી ખોટા આક્ષેપો કરવા માટે ટેવાયેલી છે. પણ આજે જે પૂર્વ પ્રમુખ હતા પોતે ભાજપમાં રહીને પણ એમને કેટલું બધું લાગ્યું હશે અને ત્યારે એમણે ન છૂટકે વર્તમાન પ્રમુખ સામે કમિશનરમાં લેખિત રજૂઆત કરવી પડશે. અમને આનંદ છે કે ક્યાંક લોકો અમને નથી સ્વીકારતા, પણ અત્યારે સ્પષ્ટ સાબિત થયું છે કે નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને અત્યારે એમના દ્વારા ખોટી ગેરરીતિ આચરવામાં આવે છે અને માત્ર ને માત્ર શહેરના લોકોની સુખાકારીના નામે ખોટા બિલો બનાવવામાં આવે છે.
તો આ હતા નગરસેવક, કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક પાલનપુર જે નગરપાલિકાના સત્તાધીશો છે અને આ સત્તાધીશો દ્વારા લાખો કરોડોનો જે સરકારી ગ્રાન્ટ આવે છે, આ ગ્રાન્ટ પાછળ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો ભેગા મળી અને જે જે શહેરીજનો છે, જે વેરા વસૂ જે વેરા ભરે છે, કાળા કાળા કપરનો જે સમય હોય છે, એક એક રૂપિયોની કમાણી કરી નગરપાલિકાના વેરા ભરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓને કારણે ક્યાંક ને ક્યાંક આ નગરપાલિકા લાખોનો ચૂનો ચોપડી રહી છે. ત્યારે આ તમામ બાબતને લઈને પાલનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃત જોશી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
વાહ ભાઈ, એ આક્ષેપ નથી, હકીકત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશને સ્વચ્છ ભારતનું એક અભિયાન ચલાવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતને સ્વચ્છ કરવાનું એક અભિયાન ચલાવી રહ્યા છે. તેના ભાગરૂપે પાલનપુર નગરપાલિકાને કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ ગ્રાન્ટમાંથી એક ટેન્ડર બહાર પાડવામાં આવેલ રાત્રિ સફાઈનું, એમાં એક બિલ બનાવવામાં આવ્યું. સોળ પોઈન્ટ ત્રેસઠ કિલોમીટરની રોડે રોજે રોજ રોડ સ્વીપરથી સફાઈ કરવામાં આવે છે. હકીકત એ છે કે ફક્ત પાંચ કિલોમીટર ખાલી ઝાડુ લઈ કચરો ભેગો કરી અને કચરો જ ભેગો કરવામાં આવે છે અને રોડ સ્વીપરનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી. અને બાકીના અગિયાર કિલોમીટર જે છે એમાં અઠવાડિયે દસ દાડે એકાદ વખત કચરો ભેગો કરીને લઈ જવામાં આવે છે અને મહિને એકાદ વખત રોડ સ્વીપરનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ બીજું એક એકાત્રેનું અગિયાર કિલોમીટરનું બિલ બન્યું છે, એમાં પણ ઓતરે દિવસે રોડ સ્વીપરથી સફાઈ કરવાનું બિલ બનાવવામાં આવે છે. આ વિસ્તારોમાં ફક્ત એક જ દિવસ રોડ સ્વીપર વપરાય છે મહિનામાં અને સફાઈ અઠવાડિયે દસ દિવસ ખાલી કચરો ભેગો કરીને કરવામાં આવે છે. એનો અમે અભ્યાસ કર્યો અને અમે આ નગરપાલિકા પ્રમુખ ચીમનભાઈ સોલંકી અને કોન્ટ્રાક્ટર એ ભેગા મળીને આ કૌભાંડ આચર્યું છે એવું અમારા ધ્યાન પર આવ્યું. અમે ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ સાડત્રીસ મુજબ આ ચીમનભાઈ સોલંકી નગરપાલિકા પ્રમુખને સસ્પેન્ડ કરવા અને સભ્યપદેથી પણ સસ્પેન્ડ કરવા તેવી રજૂઆત ગાંધીનગર મુકામે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી ગાંધીનગરને કરેલ છે.
નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃત જોશીએ કહ્યું કે જે સોળ પોઈન્ટ ત્રેસઠ જે કિલોમીટરનો જે વિસ્તાર છે, આ વિસ્તારમાં સ્વીપર મશીન ની જે સાફ સફાઈ કરવા જે ટેન્ડરની કોપીમાં જણાવ્યું છે, પરંતુ ફક્ત ને ફક્ત જે પાંચ કિલોમીટરનો જો વિસ્તાર છે, આ વિસ્તારમાં અઠવાડિયે દસ દિવસે એક જ દિવસમાં આ મશીન ફેરવવામાં આવે છે. બાકીના દિવસોમાં ઓનલી ફોર જે ડોર ટુ ડોરના જે મજૂરો હોય છે, આ મજૂરો જોડે રાત્રિના સમયે પણ તેમની સફાઈ કરવામાં આવે છે. આ તમામ બાબતને લઈને Navajivan News દ્વારા નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ જે સોલંકી છે તેમને જોડે આ તમામ બાબતને લઈને જે જાણવાનો પ્રયાસ કર્યો, તેમને શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
પહેલી વાત તો અમૃતભાઈએ આપના માધ્યમ થકી જ મેં જાણ્યું કે અમૃતભાઈએ આ પ્રકારની અરજી કરી છે, તો તમારા માધ્યમથી જ મેં જાણી. હજી સુધી મને એની કોઈ કોપી મળી નથી. મને મારા કને અત્યાર સુધી કોઈ રજૂઆત કરવા આવ્યા નથી કે આ જે એમને અરજી કરી છે એની કોપી પણ મને મળી નથી. એમને સીધી ઉપર લખેલી છે, એટલે ઉપરમાંથી જે પણ આવશે એનો અમે એનું વ્યવસ્થિત રીતે જોઈએ અને એનો જે પ્રકારે હશે એનો જવાબ કરીશું.
સાહેબ, એમાં ભ્રષ્ટાચારના આક્ષેપ તમારા ઉપર કર્યા છે કે સફાઈની બાબતમાં.
સાચી વાત છે, એમને ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે, પણ હવે એમને અરજી કરી છે એના જવાબો મના અંદર બધા જ એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, તમારા રાજીનામાની પણ એમને માંગ કરી છે.
સાચી વાત છે, રાજીનામાની પણ એમને માગણી કરી છે, પણ હવે એ સમય સમયની વાત છે, સમય એ બધું સારું થશે.
આ જે કોન્ટ્રાક્ટર જે બી છે એને કેટલી વાર આપણે અંદાજે નોટિસ આપી હશે?
એને સાતથી આઠ વખત નોટિસ આપેલી છે.
એક આખરી નોટિસ પણ આપી હતી, એના પછી બી.
હજુ સુધી કશું થયું નથી.
ના, એવું નથી. ઘણા બધા સાતથી આઠ વખત નોટિસ આપી હતી અને એના પછી એના કામ પણ સુધર્યા અને પરમ દિવસે જ અમે નિર્ણય પણ લીધેલો છે કે એને એમ કે એનો કોન્ટ્રાક્ટ બંધ કરવો, જ્યાર સુધી નવું એજન્સી ના આવે ત્યાર સુધી એને ચાલુ રાખી અને પછી નવો કોન્ટ્રાક્ટ આપવો.
તમે જોયું પ્રમાણે નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ જણાવ્યું કે આ તમામ બાબતની રજૂઆત મારા સુધી આવી નથી, ઉપર સુધી રજૂઆત કરી છે. જ્યારે મને કોઈ આ પ્રકારની નોટિસ મળી નથી, તો આવનાર સમયમાં શું નોટિસ મળશે ત્યારે હું જવાબ આપીશ. પરંતુ પ્રશ્ન એ છે કે દર મહિને પિસ્તાળીસ લાખની જે માતબર રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને ભાજપના નેતાઓ ભાગબટાઈ કરી ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. ત્યારે ભાજપના જ એક પૂર્વ નેતા દ્વારા ઉપર સુધી રજૂઆત કરવામાં આવે છે અને ઓગણીસો ત્રેસઠની સુડત્રીસ કલમ મુજબ આજ નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીને સસ્પેન્ડ કરી તેમના ઉપર કાયદાકીય પગલાં ભરવા હાલ રજૂઆત કરવામાં આવી છે. પરંતુ આવનાર સમયમાં જે રાજ્યની સરકાર ભાજપ શાસિત નગર જે ભાજપ શાસિત જે સરકાર છે અને આ સરકાર દ્વારા પાલનપુર નગરપાલિકામાં બની બેઠેલા જે ભાજપના નેતાઓ આજ દિવસે ધોળા દિવસે જે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, આ જ નેતાઓ સામે હવે કેવી કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.